Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ૨૦૨૪ ઓક્ટોબર અતિવૃષ્ટિનું પેકેજ જાહેર. દસાડા, લખતર અને લીંબડી નળકાઠા વિધાનસભાના બાકી રહેલા ખેડૂતોનું વળતર મંજૂર કરાવતા દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમાર. આપણા સ્થાનિક અને લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમાર સાહેબના અથાગ પ્રયત્નોથી આપણા તાલુકાના ખેડૂતોને અતિવૃષ્ટિનું સહાય પેકેજ ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. આપણે સૌને આનંદની વાત છે કે આ વાત તાલુકાના દરેક ખેડૂત સુધી પહોંચાડી અને સાહેબનો આભાર વ્યક્ત કરતો વીડિયો બનાવી મોકલો. ધારાસભ્યનો આભાર માનતો આ તકે ફોનથી સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિસ્તારના ખેડૂતો, કાર્યકર્તાઓએ રાજ્ય સરકાર અને દસાડા લખતરના લોકપ્રિય, જનપ્રિય, લોકલાડીલા ધારાસભ્ય પીકે પરમાર સાહેબનો હૃદયપૂર્વક આભાર માનતા મેસેજ, વીડિયો, ફેસબુક, વોટ્સએપ, phone પરથી આભારનો ધોધ વરસાવ્યો. આભાર, આભાર ધારાસભ્ય પીકે પરમાર સાહેબનો. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ મારફતે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના હિતમાં અતિવૃષ્ટિ વળતર ઓક્ટોબર 2024ના પેકેજને મંજૂરીની મહોર બદલ માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર. દસાડા લખતરના લોકપ્રિય, જનપ્રિય ધારાસભ્ય પીકે પરમાર, ધારાસભ્ય 60 દસાડા લખતર, એમના અથાગ પ્રયત્નો, સતત સરકારમાં રજૂઆત કરી ગુજરાતના તાત ખેડૂતના હિતમાં રહીને બાકી ખેડૂતોને અતિવૃષ્ટિનું વળતર મળે એની સતત ચિંતા કરતા આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય પીકે પરમાર સાહેબનો સૌ ખેડૂત, કાર્યકર્તાઓ અને આમ જનતાએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. આ તકે રાજ્ય સરકારનો આ વિસ્તારના ખેડૂતોએ હૃદયપૂર્વક આભાર માન્યો છે. અતિવૃષ્ટિ ઓક્ટોબર 2024 આ લાભથી અનેક ખેડૂતો બાકી રહી ગયા હતા. ધારાસભ્ય પીકે પરમાર સાહેબે વારંવાર સરકારમાં રજૂઆત કરીને બાકી રહી ગયેલા ખેડૂતો ભાઈઓને લાભ મળે એની સતત ચિંતા કરીને અતિવૃષ્ટિનું પેકેજ મંજૂર કરાવતા હવે ખેડૂતોને આ વળતરના પૈસા મળશે. ગુજરાતની રાજ્ય સરકાર અને દસાડા લખતરનો લોકપ્રિય ધારાસભ્ય પીકે પરમાર સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા, પાટડી.
નમસ્કાર. જગતના તાત, અન્નદાતા એવા ખેડૂતોને નમસ્કાર સાથે નમન કરું છું. વાલા ખેડૂત ભાઈઓ, આ રાજ્યની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના હિત માટે કાયમી ચિંતા કરતી હોય છે, ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું અને જિલ્લાના ધારાસભ્યો માનનીય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, પ્રકાશભાઈ વરમોરા, કિરીટસિંહજી રાણા સાહેબ, શામજીભાઈ ચૌહાણ, આ બધા જ ધારાસભ્યો એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા અને સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબર 2024ની અતિવૃષ્ટિના સંદર્ભમાં જે નુકસાન થયું છે એનું ખેડૂતોને અતિવૃષ્ટિનું વળતર આપવા માટેની ફાઇલ જે સકારાત્મક દ્રષ્ટિકોણથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના માધ્યમથી ચાલી રહી હતી, એ ફાઇનાન્સ મંત્રી કનુભાઈ સાહેબે પણ એમાં પોઝિટિવ હકારાત્મક નિર્ણય લીધો અને આજે આ ફાઇલ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે એમના સીએમઓમાં હતી ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી કે ઓક્ટોબર 2024નું અતિવૃષ્ટિનું નુકસાન જે ખેડૂતોને છે એનું વળતર સાહેબ આ ચૂકવવું જ જોઈએ. અને ત્યારે અમારી આ વાતને માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વીકારી અને અમને ખાતરી આપી કે સાંજ સુધીમાં તમને હું એ ફાઇલની અંદર સહી કરી અને મેસેજ કરું છું. અને આજે આનંદ સાથે કહેવું પડે કે એ ફાઇલની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરીની મહોર મારી દીધી છે. આગામી 1-2 દિવસની અંદર કૃષિ વિભાગ એનો ઠરાવ કરી અને જિલ્લા કક્ષાએ મોકલશે અને ઓક્ટોબર 2024 અંતર્ગત એટલે કે ઓગસ્ટ 2024માં જે ખેડૂતોને વળતર મળ્યા છે અને બાકી જે ખેડૂતો રહી ગયા છે એ ઓક્ટોબર 2024ના પેકેજમાં સમાવેશ છે. આ તમામ ખેડૂતોને અતિવૃષ્ટિની જે સહાય છે એ ટૂંક જ સમયમાં 1-2 દિવસની અંદર જ એનો ઠરાવ થઈ જશે અને જિલ્લા કક્ષાએથી જે સાધનિક કાગળો અને જે ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવાનું થતું હશે એ કરી અને દરેકના ખાતામાં જે બાકી રહ્યા છે એ તમામના ખેડૂતના ખાતામાં એ અતિવૃષ્ટિનું વળતર મળવામાં છે. અને ત્યારે ખાસ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ધારાસભ્ય તરીકે એક દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ અનેક ખેડૂતો એ આ વળતર વિના બાકી રહી ગયા હતા, એમના વતી એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. નાણામંત્રી કનુભાઈ સાહેબ તેમજ કૃષિમંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબનો આ તકે આભાર માનું છું. અને જે ખેડૂતો બાકી રહી ગયા છે આ વળતર વિના, એ તમામ ખેડૂતોને જ્યારે વળતર ટૂંક જ સમયની અંદર મળવાનું છે ત્યારે ખાસ કરી અને ખેડૂત ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે ખેતીવાડીના સંદર્ભમાં જે પ્રકારનો ઠરાવ થાય અને જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં કાંઈ બાકી રહી જતું હોય તો એ ડોક્યુમેન્ટ પણ આપણે વહેલામાં વહેલી તકે એ સબમિટ કરાવી.
આજે ખેડૂત ભાઈઓ માટે ખુશીનો દિવસ છે. રાજ્ય સરકારે ઓક્ટોબર 2024ના પાક નિષ્ફળની અંતિમ મહોર મારી દીધી છે. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબના અથાગ પ્રયત્નથી આ શક્ય બન્યું છે. રાજ્યના કૃષિ મંત્રી એવા રાઘવજીભાઈ પટેલ તેમજ નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખેડૂતો હૃદયપૂર્વક આભાર માને છે. સાથે સાથે રાજ્ય સરકારના નિર્ણયથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આભાર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.